કોંગ્રેસના દિગ્ગજ નેતા જોડાયા ભાજપમાં. વિજાપુરના પૂર્વ ધારાસભ્ય સીજી ચાવડા ભાજપમાં જોડાયા છે. તેમની સાથે તેમના કાર્યકરો પણ ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજી ચાવડાને પ્રદેશ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો છે. વિજાપુર ખાતે સીજે ચાવડા સાથે અનેક હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા છે, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનોને ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, બહુચરાજી, ઊંઝા, કડીના ધારાસભ્યો, લોકસભા સાંસદ શારદાબેન પટેલ અને દૂધસાગર ડેરીના ચેરમેન અને પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. સીજે ચાવડાની સફર કોંગ્રેસ સાથે લાંબી રહી હતી. દાયકાઓની કોંગ્રેસની સફરમાંથી હવે સીજે ચાવડાએ પોતાનો રસ્તો બદલ્યો છે અને કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાયા છે. તેમણે કહ્યું કે મેં ધારાસભ્ય પદથી અને કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. વધુમાં કહ્યું કે હવે હું ભાજપમાં જોડાઈ ગયો છું અને મને જે કામગીરી આપવામાં આવશે તે કામગીરી કરીશ. ધન્યવાદ.